નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 5ના angreji વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેના સેમેસ્ટર નંબર 2ના યુનિટ નંબર 5 હેલ્પિંગ હેન્ડ્સનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 5ના angreji વિષયની સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના, બધા જ યુનિટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ dhoran 5ના angreji વિષયની સ્વ અધ્યયન પોથીના યુનિટ નંબર 5 હેલ્પિંગ હેન્ડ્સનું સંપૂર્ણ સોલ્યુશન. સર્વપ્રથમ આપણે આટલું જાણીએ છીએ તે આપણને આપેલું છે. ત્યાર પછી જોઈએ એક્ટિવિટી નંબર 1. અહીંયા આપણને કહ્યું છે કે ચિત્ર જુઓ, વ્યવસાયકાર ઓળખો. પાઠ્યપુસ્તકના પાના નંબર 115 અને 116 પરથી ઉદાહરણ મુજબ વ્યવસાય લખો. તો પહેલું ચિત્ર જે છે તે ખેડૂતનું છે, તો આપણે અહીંયા લખીશું ફાર્મર. ત્યાર પછી બીજું જે ચિત્ર છે તે ડ્રાઈવરનું છે, તો આપણે અહીંયા લખીશું DRIVER driver. ત્રીજું ચિત્ર જે માળીનું છે, બગીચાની અંદર કામ કરી રહ્યા છે, તો અહીંયા આપણે લખીશું ગાર્ડનર. ત્યાર પછી છે ચોથું ચિત્ર નર્સનું, તો અહીંયા આપણે લખીશું નર્સ. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા પોલીસમેનનું ચિત્ર આપણને આપેલું છે, તો લખીશું પોલીસમેન. ત્યાર પછી ડૉક્ટરનું ચિત્ર છે, તો અહીંયા લખીએ ડૉક્ટર. ટેલરનું ચિત્ર છે તો ટેલર. વાળંદ એટલે કે બાર્બર, તો અહીંયા આપણે લખીએ BARBER barber. ત્યાર પછી છે એક્ટિવિટી નંબર 2. અહીંયા આપણને કહ્યું છે કે કાવ્ય ગાઓ અને ઉદાહરણ મુજબ કાવ્ય આગળ વધારો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક સરસ મજાનું કાવ્ય આપેલું છે. The potter is busy making a pots, the farmer is busy with farming, the tailor is busy cutting the cloth and stitching, stitching, stitching. તો અહીંયા આપણને તમે જોઈ શકો છો કે પોસ્ટમેન તો delivering a letter, a nurse તો nursing the patient, a conductor તો giving a tickets, sitting, standing and walking. ચાલો તો અહીંયા ઉદાહરણ આપણને આપેલું છે, ઉદાહરણ પ્રમાણે આપણે વાક્યો બનાવવાના છે. જુઓ, the postman is busy delivering letters, the nurse is busy nursing the patient, the conductor is busy giving a tickets, sitting, standing and walking. એવી જ રીતે આપણને અહીંયા આપ્યું છે cook cooking, washerman washing the cloth, a painter painting, drawing, brushing and colouring. તો એના ઉપરથી ઉદાહરણ પ્રમાણે આપણે અહીંયા વાક્યો બનાવી શકીએ. The cook is busy cooking a food, the washerman is busy washing the clothes, the painter is busy painting, drawing, brushing and colouring.
ત્યાર પછી આપણે જોઈએ એક્ટિવિટી નંબર 3. અહીંયા આપણને કહ્યું છે કે પાઠ્યપુસ્તકના પાના નંબર 80 પર એક્ટિવિટી એ અને એક્ટિવિટી 1B જુઓ. એક મૂળાક્ષર એક કરતાં વધુ વખત આવતા હોય તેવા શબ્દો ઉદાહરણ મુજબ કાવ્યમાંથી શોધીને લખો. પહેલો આલ્ફાબેટ આપણને અહીંયા આપવામાં આવેલો છે કે, તો કે આલ્ફાબેટ બે વખત આવતો હોય એવો શબ્દ આપણને અહીંયા મળશે kicking, KICKING, kicking. ત્યાર પછી ટી મૂળાક્ષર બે વખત આવતો હોય એવો શબ્દ મળશે stitching, STITCHING, stitching. ત્યાર પછી એન મૂળાક્ષર બે વખત આવતો હોય એવો શબ્દ આપણને મળશે mending, MENDING, mending. ત્યાર પછી છે આલ્ફાબેટ ઈ, તો ઈ શબ્દ બે વખત આવતો હોય એવો મૂળાક્ષર આપણને મળશે ENGINEER, engineer. ત્યાર પછી ઓ મૂળાક્ષર આવતો હોય એવો શબ્દ છે photographer, PHOTOGRAPHER, photographer. L શબ્દ આવતો હોય એવો મૂળાક્ષર છે seller, SELLER, seller. I શબ્દ આવતો હોય એવો મૂળાક્ષર છે delivering, DELIVERING, delivering. ત્યાર પછી આપણે જોઈએ એક્ટિવિટી નંબર 4, સ્થાનિક વ્યવસાયકારોનો પરિચય મેળવો અને આપે છે. એમાં એક્ટિવિટી નંબર 4 અહીંયા કહ્યું છે કે વિભાગ એના વ્યવસાયકારને અનુરૂપ કાર્ય વિભાગ બીમાંથી શોધીને ઉદાહરણ મુજબ લખો. તો અહીંયા સર્વપ્રથમ આપણને આપ્યું છે ટીચર. તો ટીચર જે છે એનું કાર્ય શું હોય છે? તો કે ટીચિંગનું. તો એની સામે આપણે લખીશું ટીચિંગ અને ટીચિંગ જે છે તેને એની સાથે જોડી દઈએ. ત્યાર પછી છે ફાર્મર, તો એનું કાર્ય ફાર્મિંગનું હોય છે અને અહીંયા આપણે લખી દઈએ ફાર્મિંગ. ત્યાર પછી છે પોલીસમેન, તો પોલીસમેનનું કાર્ય પોલીસિંગનું હોય છે, તો અહીંયા આપણે લખી દઈએ પોલીસિંગ અને પોલીસિંગ સાથે જોડી દઈએ. પ્લેયર તો કે પ્લેઇંગ, રમવાનું કાર્ય કરે છે, તો એને જોડીએ પ્લેઇંગ સાથે. ડ્રાઈવર તો કે ડ્રાઇવિંગ, એને આપણે જોડીએ ડ્રાઇવિંગ સાથે. સિંગર તો સિંગિંગ, એને આપણે જોડી દઈએ સિંગિંગ સાથે. ટેલર તો સ્ટિચિંગ, એને આપણે જોડી દઈએ સ્ટિચિંગ સાથે. સેલર તો સેલિંગ, એને આપણે જોડી દઈએ સેલિંગ સાથે. ડાન્સર તો ડાન્સિંગ અને નર્સ તો નર્સિંગ. ત્યાર પછી એક્ટિવિટી નંબર 5, અહીંયા આપણને કહ્યું છે કે વર્તુળમાં આપેલા શબ્દોને નીચેના કોષ્ટકમાં લાગુ પડતા ખાનામાં લખો, જેમ કે colours, plough, duster, injection, brush, cart, patient અને ચોકસ્ટિક્સ. તો અહીંયા તમે જોઈ શકો છો, એક બાજુ આપણને જોબ આપેલી છે અને એક બાજુ આપણને એમના વર્ડ આપેલા છે. તો એમાં જોબમાં પેલું છે ડૉક્ટર, તો ડૉક્ટરને આપણે પેશન્ટ સાથે જોડીશું અને ઇન્જેક્શન સાથે જોડીશું. ટીચર, ટીચરની પાસે ચોકસ્ટિક હોય છે અને ડસ્ટર હોય છે. પેઇન્ટર, પેઇન્ટરની પાસે બ્રશ અને કલર હોય છે. અને ફાર્મર, તો ફાર્મરની પાસે શું હોય છે? તો કે પ્લફ એટલે કે જમીન ખેડે છે અને કાર્ટ એટલે કે ગાડું હોય છે.
ત્યાર પછી જોઈએ એક્ટિવિટી નંબર 6. અહીંયા આપણને કહ્યું છે કે પેરેગ્રાફ વાંચી અને ઉદાહરણ મુજબ કોષ્ટકમાં લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક સરસ મજાનો પેરેગ્રાફ આપવામાં આવેલો છે. Bholabhai is a farmer. He is at his farm. Manjuben is his wife. She is a homemaker. Tejaswini is their daughter. She is a doctor. Rishi is their son. He is a teacher. Mohan and Reena are their neighbours. Mohan is a postman and Reena is a conductor. ચાલો, ત્યાર પછી હુ, વોટ અને વેર વડે આપણને પ્રશ્ન પૂછેલા છે. તો એમાં પહેલું આપણને આપેલું છે ભોલાભાઈ. તો ભોલાભાઈ વોટ? તો કે ફાર્મર. શું હતા? તો કે ફાર્મર. વેર, ક્યાં હતા? તો કે એટ the farm. ત્યાર પછી છે વોટમાં આપણને આપેલું છે અ હોમ મેકર. તો હોમ મેકરની અંદર હુમાં આવશે મંજુબેન અને વેરમાં આવશે એટ the home. ત્યાર પછી વેરમાં છે એટ the hospital. તો એમાં વોટમાં આવશે અ ડૉક્ટર અને વુમાં આવશે તેજસ્વી. વુમાં આપણને આપ્યું છે ઋષિ, તો વોટમાં આવશે ટીચર અને વેરમાં આવશે એટ the school. વોટમાં છે પોસ્ટમેન, તો એમાં વુમાં આવશે મોહન અને વેરમાં આવશે એટ the post office. ચાલો, એમાં હુ, વોટ અને વેર ત્રણેય લખવાનું છે. તો વુમાં લખીએ આપણે રીના, વોટમાં લખીએ કંડક્ટર અને વેરમાં લખીએ એટ the bus stop. ત્યાર પછી આપણે જોઈએ એક્ટિવિટી નંબર 7. અહીંયા આપણને કહ્યું છે કે તમારા ગામના વ્યવસાયકારની વિગત નીચેના ઉદાહરણ મુજબ લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે જોબ, પ્રોફેશન આપણને આપેલા છે, નેમ ઓફ the person આપેલા છે અને પ્લેસ આપેલા છે. તો દાખલા તરીકે ટીચર, તો એ ટીચરનું નામ છે રાજુ સર, પ્લેસ છે એટ the school, એટલે કે તેઓ શાળાએ હોય છે. પ્રોફેશન છે doctor, name of the person, તેનું નામ છે મહેશભાઈ અને તેઓ એટ the hospital, એટલે કે દવાખાને હોય છે. ત્યાર પછી પ્રોફેશન છે અ ફાર્મર, નામ છે એનું વિકાસભાઈ અને પ્લેસ છે એટ the farm. ત્યાર પછી જોબ અથવા પ્રોફેશન છે policeman, name of the profession છે હરેશભાઈ અને પ્લેસ છે at the police station. Job અથવા પ્રોફેશનમાં જોઈએ તો postman, name of the person છે રાકેશભાઈ અને પ્લેસ એનું છે એટ the post office. ત્યાર પછી એક્ટિવિટી નંબર 8. અહીંયા આપણને કહ્યું છે કે આપેલા ઉદાહરણ મુજબ નીચેના પ્રશ્ન અને ઉત્તરના જોડકા બનાવો. તો Meena is a pilot. Who, તો who is pilot અને વોટથી બનાવીએ તો what is Meena? પછી આપણને અહીંયા પહેલું આપેલું છે કે ભાઈ Sureshbhai is a policeman. Who વડે પ્રશ્નાર્થ બનાવવાનું છે, તો આપણે બનાવી શકીએ who is policeman? Jagruti is a teacher. What વડે પ્રશ્નાર્થ બનાવવાનું છે, તો આપણે બનાવી શકીએ what is Jagruti? ત્યાર પછી ત્રીજું, Asha is a conductor. તો હુ વડે પ્રશ્નાર્થ બનાવવાનું હોય તો આપણે બનાવી શકીએ who is conductor? Mohsin is a fruit seller. What વડે બનાવવાનું હોય તો આપણે બનાવી શકીએ what is Mohsin? Tejal is a nurse. Who વડે પ્રશ્નાર્થ બનાવવાનું હોય તો આપણે બનાવી શકીએ who is nurse? ત્યાર પછી છે એક્ટિવિટી નંબર 9. યોગ્ય વાક્ય પટ્ટી પસંદ કરી અને સંવાદ પૂર્ણ કરો.
It is a colour. Yes, I can. How are you? ચાલો, તો હિરેન અને માનસી વચ્ચેનો અહીંયા સંવાદ આપણને આપેલો છે. તો જુઓ, Mansi says, "I am fine, thank you." તો અહીંયા હિરેને પ્રશ્ન પૂછ્યો હશે કે "How are you?" તો અહીંયા આપણે મૂકી શકીએ "How are you?" તો માનસી કહે છે કે "I am fine, thank you." Hiren says, "What is in your hand?" તારા હાથમાં શું છે? તો માનસી એને આન્સર આપશે કે "It is a colour box", કે ભાઈ, આ કલર બોક્સ છે. Hiren says, "Can you draw a picture?" શું તમે ચિત્ર દોરી શકો? Mansi says, "Yes, I can. I am a painter." હા, હું દોરી શકું, કારણ કે હું પેઇન્ટર છું, હું ચિત્રકાર છું. ત્યાર પછી આપણે જોઈએ એક્ટિવિટી નંબર 10. એક્ટિવિટી નંબર 10ની અંદર આપણને કહ્યું છે કે ચિત્ર જુઓ અને ઉદાહરણ મુજબ વાક્ય લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે યોગેશભાઈ આપણને આપવામાં આવેલા છે અને પોતે કાર્પેન્ટર છે, એટલે કે સુથાર છે. તો Yogeshbhai is a carpenter. He is cutting the wood. He is at the shop. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો Ramjibhai is a farmer. He is farming the farm. He is at the farm. ત્યાર પછી છે જાગૃતિબેન. તો Jagrutiben is a teacher. She is teaching the children. She is at the school. ત્યાર પછી આગળ જોઈએ, Mohanbhai is a gardener. He is watering the plant. He is at the garden. ત્યાર પછી જોઈએ આપણે એક્ટિવિટી નંબર 11. તો અહીંયા આપણને કહ્યું છે કે કોઈ પણ ત્રણ વ્યવસાયકારોના ચિત્ર શોધીએ ખાનામાં ચોંટાડો અને તેના વિશે ત્રણથી ચાર વાક્ય લખો. તો Rameshbhai is a doctor. He is examining the patient. He is at the hospital. A doctor saves life. એટલે કે ડૉક્ટર જે છે તે જીવન બચાવે છે. ત્યાર પછી કાંતિભાઈ વિશે જોઈએ તો Kantibhai is a tailor. He is sewing the clothes. The tailor stitches the dress for us. He is at the shop. ત્યાર પછી આપણને આપેલા છે ટ્રાફિક પોલીસ. તો Chandubhai is a traffic police. He is blowing his whistle. He generally stands on the raised platform. He is at the cross road. ત્યાર પછી આપણને ફન ઝોન આપવામાં આવેલું છે. અહીંયા આપણને કહ્યું છે કે આપેલા શબ્દોને પઝલમાં યોગ્ય રીતે ગોઠવો. જેમ કે અહીંયા postman, nurse, carpenter, farmer, potter, doctor, teacher, driver, mason વગેરે જેવા જે વ્યવસાયકારો છે તેમના નામ આપવામાં આવેલા છે. તો પહેલું આપણે અહીંયા લખીએ ડૉક્ટર, DOCTOR, doctor. ત્યાર પછી લખીએ આપણે પોટર. ત્યાર પછી અહીંયા આડું આવશે ફાર્મર. ત્યાર પછી અહીંયા આપણને એક નામ આપવામાં આવેલું છે કાર્પેન્ટર. અહીંયા આવશે પોસ્ટમેન, અહીંયા આવશે ટીચર, અહીંયા આવશે મેસન, ડ્રાઈવર અને નર્સ. તો આવી રીતે આપણે કોષ્ટક જે છે તે પૂર્ણ કરી શકીએ. દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા યુનિટના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અંગ્રેજી વિષયની સ્વ અધ્યયન પોથીના બધા જ પ્રકરણના, બધા જ યુનિટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.